વસો તાલુકાના ઋણ ગામની ભાભારામ કન્યા છાત્રાલય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વિદ્યાલયમાં દીકરીઓને ધોરણ નવથી બારમાં આવકારવાનો એક કાર્યક્રમ યોજાયો. આણંદ જિલ્લાના વસો તાલુકાના ઋણ ગામની ભાભા રામકન્યા છાત્રાલય વર્ષ બે હજાર ચોવીસ પચીસ શુભારંભ વિશ્વ જ્યોત ટ્રસ્ટ ઋણ સંચાલિત કન્યા છાત્રાલય અને વિદ્યાલયમાં દીકરીઓને ધોરણ નવથી બારમાં આવકારવાનો એક કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં પ્રમુખ શ્રી હરિભાઈ દીકરીઓને પ્રેમથી આવકારી અને માર્ગદર્શન આપ્યું. મંત્રી શ્રી જયરામભાઈએ સંસ્થાની ઝાંખી કરવી અને સલાહ સૂચન આપ્યા. પરમાર ચેરિટેબલ ટ્રસ્ટ આણંદના પ્રમુખ શ્રી ઠાકોરભાઈ વાઘેલાએ સારી વાતો કરી શિક્ષણનું મહત્વ સમજાવ્યું. આણંદના ગિરીશભાઈ પુરોહિતે દીકરીઓને જીવનમાં શિક્ષણનું મૂલ્ય સમજાવ્યું. ઋણ ગામનું કન્યા છાત્રાલયનું સો ટકા રિઝલ્ટ આવે તેવી સંસ્થા છે. રિપોર્ટર પ્રવીણ ગોહેલ, ફતેપુરા.